સાવલી તાલુકાના સમલાયામાં આવેલ સેન્ટરમાં સીસીઆઈ દ્વારા ખેડૂતો પાસેથી ટેકાના ભાવે કપાસની ખરીદીની શરૂઆત કરાઈ છે, જેમાં ગેરરીતિ ચાલી રહ્યા હોવાના આક્ષેપ સાથે તાલુકાના ખેડૂતો અને કોંગ્રેસ સમિતિ દ્વારા હોબાળો મચાવી લેખિત રજૂઆત કરાઈ. વડોદરા જિલ્લામાં કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત ભારતીય કપાસ નિગમ દ્વારા બોડેલીમાં એક, ડભોઈમાં ત્રણ, કરજણમાં એક અને સાવલી તાલુકાના સમલાયામાં એક મળી કુલ છ સેન્ટરમાં ગત ત્રણ ડિસેમ્બરથી ટેકાના ભાવે ખેડૂતો પાસેથી કપાસની ખરીદીની શરૂઆત કરાઈ છે, જેમાં નિગમ દ્વારા રજિસ્ટ્રેશન માટેની ઓનલાઈન એપ્લિકેશનમાં ફરજિયાત નોંધણી કરાવવાની હોય છે, જેમાં કયા ટાઈમે બુકિંગ થાય છે તેના ટાઈમનો ખુલાસો કે ખબર ન હોય ગ્રામીણ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હોય. આજે તાલુકાના ખેડૂતો અને સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ધી સમલાયા ખેડૂત સહકારી cotton sale ginning and processing પર આવેલ સેન્ટર પર હોબાળો મચાવી ખેડૂતો પાસેથી કપાસની ખરીદીમાં ગેરરીતિની લેખિત રજૂઆત કરાઈ હતી. ખેડૂતો દ્વારા વેપારીઓનો જ માલ લેવાય છે અને દરરોજનો ત્રણસો ક્વિન્ટલનો ખરીદીનો કોટા વધારી છસો ક્વિન્ટલ કરવામાં આવે અને રજિસ્ટ્રેશનની તારીખ અને સમયની ખેડૂતોને જાણ કરવામાં આવે જેવી માંગ કરાઈ હતી. AASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
અમે દસ દસ દિવસથી ધક્કા કહીએ છીએ, ખાલી અડધો કલાક આ લોકો ચાલુ રાખે છે, કોઈ ટાઈમ નહીં આપતા, કશું નહીં. આખો દિવસ અમારે ધક્કા ખાવાના અને એપ્રુવલ આવે તો એપ્રુવલ આવતું નથી. અને આ લોકો એવું કહે છે કે તમારે આખો દિવસ મોબાઈલમાં જોવાનું, મેસેજ આવશે, મેસેજ આવશે. હરરોજ અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે. અને તાનાશાહી અહીં આગળ દરેક વ્યક્તિનો નહીં લેવાતો, ખાલી વેપારીઓનો જ માલ લેવાય છે, ખેડૂતોનો બિલકુલ લેવાતો નહીં. પાછલા પોઈન્ટે વેપારીનો ડેલી ડેલી અડધો જ કલાક આ લોકો ચલાવે છે અને ટાઈમ આપ્યો છે સાડા દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીનો, પણ અહીં બંધ કરવાનો ટાઈમ નહીં, પણ અડધો જ કલાક આ લોકો ચાલુ રાખે છે અને પછી બંધ કરી દે છે. એટલે અમારે વારંવાર ધક્કા ખાવા ના પડે એના માટે આ અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
શું નામ આપનું?
મારું નામ સોમાભાઈ ભાઈચંદભાઈ ભાલિયા, માનો કલ્યા.
ત્રણ બાર બે હજાર પચીસથી સીસીઆઈ દ્વારા એપીએમસી સમલા માર્કેટમાં સીસીઆઈ દ્વારા કપાસનું ઉદ્ઘાટન ઉદ્ઘાટન કરેલ છે. ત્યારથી એ કપાસ લેવામાં આવે છે. ત્યારથી સ્લોટ બુકિંગનું જ્યારે પહેલાં અપ્રુવલ કરાવવું પડે, અપ્રુવલ કરાવ્યા પછી સીસીઆઈમાં અપ્રુવલ લેવું પડે, તે કયા ટાઈમે સ્લોટ બુકિંગનું ખોલીને અડધો કલાકમાં બંધ થઈ જાય છે એ ટાઈમે કંઈ ખબર પડતી નથી. અને એક અંદરો અંદર કયા ટાઈમે દસ ટ્રેક્ટરના ત્રણસો ક્વિન્ટલ દ્વારા લેવામાં આવે છે, તો એની દ્વારા છસો ક્વિન્ટલ લેવામાં આવે અને જે સ્લોટ બુકિંગનો જે સમય છે એ બધો જાણ કરવામાં આવે, એટલી નમ્ર વિનંતી છે મારી.
શું નામ તમારું?
સોલંકી ઇન્દ્રજીતસિંહ લક્ષ્મણસિંહ, શેરપુરા.
કયું ગામ?
તારીખ ત્રણ અગિયારથી સીસીઆઈ દ્વારા સમલાયા જીનિંગમાં ખરીદી કરવામાં આવેલ છે. હવે સ્લોટ બુકિંગ ક્યારે ખુલે છે એ કોઈને ખબર જ નથી પડતી, સમય કોઈ નક્કી નથી અને એ સમય દરમિયાન ખાલી વેપારીઓને અધિકારીઓની સાંઠગાંઠ સાથે ચાલીસ મિનિટ ખોલવામાં આવે છે અને પછી બંધ કરી દે છે. ના તો જીનમાં તારીખ લખે લખે લખેલી છે કે ના સમય લખેલો છે. અને અમુક ખેડૂતો વેપારીઓ જોડે મળીને નકલો આપી અને કપાસ અહીં જીનમાં નાખેલ છે નાખે છે અને વેપારી, અધિકારી અને ખેડૂતો, અમુક ખેડૂતો એ મળેલા છે અને અહીં ભ્રષ્ટાચાર બહુ ઘણું ચાલે છે અને ખેડૂતો રહી જાય છે અને સાંઠગાંઠવાળાનું અહીં સ્લોટિંગ બુકિંગ ખોલી અને નોંધાઈ જાય છે. ફક્ત ચાલીસ મિનિટ ખોલે છે, ક્યારે ખોલે છે ક્યારે નથી ખોલતા કશું ખબર પડતી નથી. તો અમારું માંગ એવી છે કે સમય અને તારીખ નક્કી કરે અને બોર્ડ પર ચડાવે કે આ તારીખે આટલા સમયે ખુલશે તો ખેડૂતોને ફાયદો થાય.